બચત કરવા માટે જરૂરી છે આ ટિપ્સ. પોતાની જરૂરિયાતો અને ઈચ્છાઓ જાણો. સૌથી પહેલા તમારે તમારી જરૂરિયાતો અને ઈચ્છાઓ વચ્ચેનું અંતર સમજવું પડશે. જો કોઈના ઘરના કોઈ સભ્યોને જન્મદિવસ હોય તો તેને જરૂરિયાત પ્રમાણે જ ગિફ્ટ આપો. ફક્ત દેખાડવા માટે મોંઘી ગિફ્ટ ન આપો. જો તમારી પાસે ઓછું બજેટ છે તો સસ્તી ગિફ્ટ આપવામાં સંકોચ ન કરો. જો તમને હંમેશા કંઈનું કંઈ ખરીદવાની કે મેળવવાની ઈચ્છા થતી હોય તો તમારે તે ઈચ્છા કંટ્રોલ કરવી જરૂરી છે. સેવિંગ પ્લાનને ન ટાળો. જી હા, તમારી બચત યોજનાઓને ટાળવાનું બંધ કરો. ઝડપથી કોઈ બચત યોજનામાં રોકાણ કરવાનું શરૂ કરો. રોકાણ માટે તમે આરડી એકાઉન્ટ, એફડી કે મ્યુચ્યુઅલ ફંડથી શરૂઆત કરી શકો છો. એસપીઆઈ પણ રોકાણ માટેનો ઉત્તમ વિકલ્પ છે. આ બચત યોજનાઓમાં તમે એક બાદ એક રોકાણ કરશો તો દર મહિને તેની આદત પડશે અને તમારી કમાણીનો એક હિસ્સો આ યોજનાઓમાં જ જશે. નાણાકીય જરૂરિયાતો પર કામ કરો. બચત અને રોકાણ જ એક નાણાકીય લક્ષ્ય બનાવે છે. જ્યારે તમે નાણાકીય યોજના કરો છો, ત્યારે આ આદતો તમારા ટાર્ગેટને પૂરું કરવામાં મદદ કરે છે. સારી રીતે બનાવેલો પ્લાન હંમેશા તમને લક્ષ્ય સુધી પહોંચવામાં મદદ કરે છે. જો તમારી પાસે યોગ્ય નાણાકીય યોજના છે તો તમે સારી આર્થિક પરિસ્થિતિ મેળવી શકો છો. દાખલા તરીકે, જો તમે આગામી 5 વર્ષમાં કાર ખરીદવા ઈચ્છો તો તેના માટે અત્યારથી જ બચત કે રોકાણ કરવાનું શરૂ કરો. હાલના મોડલની કિંમતની તપાસ કરો અને જરૂરી રકમ ભેગી કરવાની શરૂઆત કરો. જાત પર ખર્ચનું દબાણ ન લાવો. ક્યારેય આવક કરતાં વધુ ખર્ચ ન કરો, કારણ કે એક સમય એવો આવશે જ્યારે તમારા ખર્ચો તો વધી ગયા હશે પરંતુ તમારી આવક મર્યાદિત હશે. આવી સ્થિતિમાં તમને સ્ટ્રેસ વધી શકે છે. એટલે પોતાની જાત પર ખર્ચ કરવાનું દબાણ ન ઊભું કરો. મનોરંજન પાછળ ઓછા ખર્ચ કરો. ફ્રેશ થવા માટે મનોરંજન જરૂરી છે, પરંતુ તમારે તે તમારી બચતને ધ્યાનમાં રાખીને કરવું જોઈએ. બહારથી જમવાનું બચાવવું, દર અઠવાડિયે પિક્ચર જોવા જવું અને હરવા-ફરવાનું કંટ્રોલ કરવું જોઈએ.
ખર્ચા ઓછા કરો. દર ત્રીજે મહિને તમારા ખર્ચ પર નજર રાખો. તેનાથી જાણી શકાશે કે પૈસા ક્યાં અને કેટલા ખર્ચાઈ રહ્યા છે. ખર્ચાનું લિસ્ટ બનાવો અને તેના પર વિચાર કરો. તેનાથી તમારા ખર્ચ ઓછા થશે. જો તમે ક્રેડિટ કાર્ડનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો તો તમે તેનો લાભ લઈ શકો છો. તે કટોકટીમાં મદદરૂપ છે. રિવોર્ડ પોઈન્ટથી પણ રોકડ ઉપલબ્ધ છે. તે તમને 1થી 1.5 મહિના માટે વ્યાજ-મુક્ત ક્રેડિટ આપે છે. જો ઇમરજન્સીમાં સામાન ખરીદવાની જરૂર હોય, નજીકમાં પૈસા ન હોય તો ઉધાર લેવાની જરૂર નથી. આવી સ્થિતિમાં જ્યારે પણ તમને 1થી 1.5 મહિનામાં પૈસા મળે છે, તમે ચૂકવણી કરી શકો છો. જો તમારે કોઈ વસ્તુ ખરીદવી હોય તો સૌથી પહેલા ઓનલાઈન સર્ચ કરો. જો તમને સમાન અથવા સારી ગુણવત્તામાં કંઈક સસ્તું મળી રહ્યું છે, તો પછી તેને ઓનલાઈન ખરીદો. આમાં ઘણી વખત ઈ-કોમર્સ પ્લેટફોર્મ તમને કૂપન અને પેકેજ આપે છે. આ સિવાય ઘણા પ્લેટફોર્મ ડિસ્કાઉન્ટ અને મેગા સેલ પણ લાવે છે, જેમાં મોટી બચત થાય છે. આવી સ્થિતિમાં તમારે ઓનલાઈન શોપિંગનો આગ્રહ રાખવો જોઈએ, પરંતુ નકામી ખરીદી ન કરવી જોઈએ. ખોટા ખર્ચા પર લગામ. પૈસા બચાવવા માટે સૌથી અગત્યની બાબત એ છે કે બિનજરૂરી ખર્ચાઓથી બચવું. આ માટે દર મહિને ખર્ચની સૂચિ બનાવો અને તેમાંથી નકામા ખર્ચને ઓળખો. આ સિવાય જરૂરી ખર્ચો પણ મર્યાદિત કરો. આજકાલ લોકો ઇન્ટરનેટ, ઓટીટી પ્લેટફોર્મ સબ્સ્ક્રિપ્શન અને મોબાઈલ રિચાર્જ પર પણ ખૂબ ખર્ચ કરે છે. ભલે મનોરંજન માટે આ ખર્ચ જરૂરી હોઈ શકે છે, પરંતુ તેને સીમિત કરવો પણ જરૂરી છે. જો તમે ત્રણ ઓટીટી પ્લેટફોર્મને સબ્સ્ક્રાઇબ કરો છો તો તેની જગ્યાએ માત્ર એક સબ્સ્ક્રિપ્શન લો. આજકાલ લોકોને બહાર ભોજન કરવાનો પણ શોખ હોય છે, તો હોટલમાં પહોંચીને જમતા હોય છે અથવા ઓનલાઈન એપથી ફૂડ મંગાવતા હોય છે. મહિનામાં એક બે વખત આ વસ્તુ બરાબર છે, પરંતુ દર વીકેન્ડમાં બહાર જવા પર કામ મૂકી પૈસા બચાવી શકાય છે. ઉતાવળમાં ખરીદી કરશો નહીં. ઉતાવળમાં અથવા વિચાર્યા વિના ક્યારેય ખરીદી ન કરો. આ સાથે તમારે તમારી આવકને ધ્યાનમાં રાખીને જ ખરીદી કરવી જોઈએ. આમ કરવાથી તમે મોંઘી વસ્તુઓ ખરીદવાનું ટાળશો.
તમે સ્માર્ટ શોપિંગ પદ્ધતિ પણ અપનાવી શકો છો. આ માટે તમારે જે વસ્તુઓ ખરીદવાની છે તેની યાદી બનાવો. આ પછી જ્યારે પણ તમે ખરીદી કરવા જાઓ છો ત્યારે ફક્ત તે જ વસ્તુઓ ખરીદો જેના માટે તમે યાદી બનાવી છે. વસ્તુ સસ્તી હોય ત્યાંથી ખરીદવી. આવું કરવાથી તમે વધારાનો સામાન ખરીદવાનું બંધ કરી દેશો. ઘણી વખત તમને આ વસ્તુઓ ઓનલાઈનમાં ઓછી કિંમતે મળે છે, તેથી ખરીદી કરવામાં તમે ઉતાવળ કરો છો, પણ આવું ન કરવું જોઈએ. હંમેશા એક કે બે જગ્યાએ કિંમત તપાસો અને પછી તે વસ્તુ જ્યાંથી સસ્તી હોય ત્યાંથી ખરીદવી જોઈએ. વધુ બચાવવા માટે સારી રીતે ભાવ કરાવીને મહત્તમ છૂટક કિંમત કરતાં ઓછી કિંમતે વસ્તુઓ મેળવવાનો પ્રયાસ કરો. વધુ બચત કરવા માટે તમે ડીપ ડિસ્કાઉન્ટ અથવા કેશબેક મેળવવા માટે તમે ઓનલાઈન ડીલ્સનો લાભ લઈ શકો છો. બચત માટે આદર્શ રકમ નક્કી કરવા માટે આવક, ખર્ચ અને ભાવિ નાણાકીય લક્ષ્યો જેવા વિવિધ પરિબળો ધ્યાનમાં લેવા જરૂરી છે. તમારી બચત નોકરી ગુમાવવી, હેલ્થ ઇમરજન્સી અથવા અન્ય કોઈપણ અનિચ્છનીય ઘટનાઓને કારણે તમારા જીવનમાં કોઈપણ અનિશ્ચિતતાનો સામનો કરવામાં મદદ કરશે. બિનજરૂરી ખર્ચ ઘટાડવા અને બચત માટે વધારે આવક કરવાના માર્ગો શોધો. વધુમાં, સાઇડ જોબ અથવા ફ્રીલાન્સિંગ વર્ક મારફતે તમે તમારી આવક વધારી શકો છો. તમે જેટલા પૈસા બચાવી અને રોકાણ કરી શકશો તેટલી ઝડપથી તમારી બચત વધશે.